નમસ્કાર મિત્રો, ખાસ કરીને વાત કરવાની છે આજના ખેડૂત આંદોલનની. આજનું જે ખેડૂત આંદોલન થયું, પહેલાં તો ગુજરાતના ખૂણે ખૂણેથી જેટલા પણ ખેડૂત ભાઈઓ છે એ આજના કાર્યક્રમની અંદર હાજર રહ્યા, એ તમામ ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. બીજું કે આ આંદોલન છે એ આપણી આજથી શરૂઆત થઈ છે, આંદોલન પૂર્ણ નથી થયું, આંદોલન હજુ પણ લાંબુ ચાલી શકે છે. જોકે આજનો આંદોલનની અંદર મહત્ત્વની વાત એ હતી કે આપણે જે ગ્રાઉન્ડની પરમિશન જુનાગઢની અંદર માગેલી હતી, સરકાર તરફથી આપણે એ પરમિશન આપવામાં ન આવી. એ પરમિશન ન મળી છતાં પણ આપણે આપણું જે આયોજન હતું, આપણું કામ હતું એ સતત ચાલુ રાખ્યું અને વગર પરમિશને આજે આપણે કાર્યક્રમ પણ પૂર્ણ કર્યો છે. જોકે આપણે તંત્રનો પણ આભાર માનીએ છીએ કે આપણે પરમિશન ન હતી છતાં પણ આપણે કાર્યક્રમ કર્યો, ભાષણબાજી કરી, મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. લગભગ 5000 પ્લસ ખેડૂતો આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા અને અવડી મોટી સંખ્યામાં ખેડૂતો હાજર હતા, આગેવાનો હાજર હતા અને બિન રાજકીય કાર્યક્રમ હતો. આની અંદર આપણે પરમિશન ન હોવા છતાં પણ સરકારે ઘણું બધું આપણે આમાં સાથ સહકાર આપ્યો છે. ખાસ કરીને પોલીસ તંત્રએ આપણે આ કાર્યક્રમની અંદર સાથ સહકાર આપ્યો. આની અંદર કોઈ જ પ્રકારનો કાકડી ચાળો ન થયો, એ મહાદેવની કૃપા કહેવાય, નકર ડર હતો. જોકે આજે આ કાર્યક્રમ પૂર્ણ થયો, શાંતિપૂર્વક પૂર્ણ થયો, એટલે આજે મેં થોડોક શાંતિનો શ્વાસ પણ લીધો છે. નકર ઘણી બધી ચિંતાઓ હતી. છેલ્લી 36 કલાક તો હું વાડી વિસ્તારોની અંદર અલગ અલગ વિસ્તારોમાં આટા મારીને મેં સમય પાસ કર્યો. કેમ કે જો હું જુનાગઢમાં મારા ઘરે કે મારી ઓફિસે રોકાઉં તો અમુક જે તંત્ર છે એની નજર એવી હતી કે પરેશભાઈની અટકાયત કરી લેવામાં આવે અને કાર્યક્રમના સ્થળે એને ન પહોંચવા દેવા. પણ એની અંદર તંત્ર સફળ નથી રહ્યું. હું કાર્યક્રમના સ્થળે પણ પહોંચી ગયો અને ખૂબ સરસ કાર્યક્રમ આજે થયો છે. હવે આની અંદર આગળનું આપને જણાવી દઉં કે આજનો જે આપણે કાર્યક્રમ થયો એમાં ત્રણ મુખ્ય મુદ્દા હતા. પહેલો મહત્ત્વનો મુદ્દો એ હતો કે ગુજરાતના ખેડૂતોનું 3 લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે અને જે લોકોએ પાક ધિરાણ ન લીધેલું હોય એના એકાઉન્ટમાં ડાયરેક્ટ 3 લાખ રૂપિયા સુધીની રકમ જમા કરવામાં આવે. બીજો મુદ્દો હતો કે અત્યારે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ છે, એ મગફળી 200 મણ સુધી ખરીદવામાં આવે. સરકાર અત્યારે 125 મણની જાહેરાત કરી અને 125 મણની ખરીદી ચાલુ કરી છે, એનાથી આપણે સંતોષ નથી. આપણે પહેલેથી જ કહેતા આવ્યા છે કે અમારે 200 મણની એવરેજમાં મગફળી તમારે ખરીદવી જોઈએ. બીજા નંબરમાં માવઠાને કારણે ગુજરાતની મગફળી પલળી ગયેલી છે, પલળી ગયેલી મગફળી પણ સરકાર ટેકાના ભાવે ખરીદે, એ આપણો મુદ્દો હતો. ત્રીજો મુદ્દો હતો કે 2019ની અંદર જે પાક વીમો પાસ થયો હતો એ પાક વીમો આજની તારીખ સુધી 50% કરતાં વધારે ખેડૂતના ખાતામાં આવ્યો જ નથી, તો તાત્કાલિક ધોરણે ખેડૂતને પાક વીમો છે એ આપી દેવામાં આવે. આવી જે મુખ્ય ત્રણ માગણી હતી, આ ત્રણ માગણીને લઈને આપણે અલ્ટિમેટમ આપ્યું છે. અલ્ટિમેટમની અંદર 12 દિવસનો સમય પણ આપણે સરકારને આપેલો છે.
માની લઈએ કે 12 દિવસની અંદર સરકાર છે આપણું આ અલ્ટિમેટમ આપ્યા પછી આ ત્રણ માંગો પૂર્ણ ન કરે તો આગળનો કાર્યક્રમ છે એ આપણે રાબેતા મુજબ કરશું. આજે જેવી રીતે મોટી સંખ્યામાં સાથ સહકાર આપ્યો એવી જ રીતે હવે 12 દિવસનું અલ્ટિમેટમ પૂર્ણ થાય પછી જે પણ આપણે કાર્યક્રમ નક્કી કરીએ એ કાર્યક્રમની અંદર ગુજરાતના દરેક ખેડૂત છે આપને સાથ સહકાર આપે એવી દરેક ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે. આજે જેવી રીતે તાકાતથી તમે મારી સાથે ઊભા રહ્યા એવી રીતે આવનારા સમયમાં પણ મારી સાથે તાકાતથી ઊભા રહેજો એવી હું ખેડૂતોને વિનંતી કરું છું. જો ખેડૂતો મારી સાથે ઊભા રહેશે, ખેડૂતોના આશીર્વાદ મારી ઉપર હશે તો હું ચોક્કસ વિશ્વાસ આપું છું કે હું ગુજરાતના ખેડૂતોને હક અપાવીને રહીશ. આ સરકાર સામે સતત લડતો રહીશ. અત્યારની જે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ સતત ગુજરાતના ખેડૂત ઉપર અન્યાય કરી રહી છે. એ અન્યાયમાંથી આપણે બહાર આવવાનું છે અને એ અન્યાયની સામે આપણે ન્યાય મેળવવાનો છે. એટલે હવે આજનો આ જે આંદોલનનો કાર્યક્રમ હતો એ પહેલો પડાવ હતો, પહેલું પગથિયું હતું અને આની અંદર આપણે ખૂબ સારો એવો પ્રતિસાદ મળ્યો છે, આપણું સફળ આયોજન થયું છે અને ખાસ કરીને ખેડૂતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, તંત્રએ પણ સહકાર આપ્યો અને મહત્ત્વનો રોલ ભજવ્યો મીડિયાએ. મીડિયાએ પણ આપણા કાર્યક્રમને ખૂબ ગંભીરતાથી લઈને મીડિયાએ આપણા પડે પડની જે માહિતી હતી કાર્યક્રમની એ સતત ટેલિકાસ્ટ કરી અને સરકાર સુધી અને ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. એટલે મીડિયાનો પણ વિશેષ હું આભાર માનીશ. આવનારા સમયમાં જે કાર્યક્રમ નક્કી થાય એની અંદર મીડિયા અને ખેડૂતો તમામ આપને સાથ સહકાર આપે એવી અપેક્ષાઓ છે. આપણા જે આ ત્રણ મુખ્ય મુદ્દા છે એ મુદ્દા જ્યાં સુધી સોલ્વ ન થાય ત્યાં સુધી આપણે આ કાર્યક્રમની અંદર બિન રાજકીય રીતે લડતા રહેવાના છે. આમાં કોઈ જ પક્ષ પાર્ટી આવતી નથી અને કોઈ જ પક્ષ પાર્ટીના સાથ સહકારની આપણે જરૂર નથી. આપણે માત્ર જરૂર છે તો ખેડૂતોની અને ખેડૂત આગેવાનની. જેને ખેડૂત આગેવાન બનીને આવવું હોય, ખેડૂત બનીને આવવું હોય એ બધાને આપણે આવકારીએ છીએ. બિન રાજકીય લડત છે અને કિસાન સહકાર સમિતિ જેનું આપણે એક પ્લેટફોર્મ ઊભું કરી રહ્યા છે એ કિસાન સહકાર સમિતિમાં આપણે એના લેટર પેડ ઉપર, એના બેનર નીચે આવનારા દિવસમાં પણ કાર્યક્રમ કરતા રહેશું. એટલે આ મુદ્દાની અંદર આપણે પહેલું પગથિયું ચડ્યા છે અને આ ત્રણ મુદ્દા છે એ ત્રણેય મુદ્દાની અંદર ખેડૂતોને ન્યાય ન મળે ત્યાં સુધી આપણે લડતા રહેશું. વિશેષ વાત છે એ નેક્સ્ટ વિડીયોમાં કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દો. યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.